અમદાવાદમાં બિસ્માર રોડ મુદ્દે હાઈકોર્ટ આકરા પાણીએ. સામાન્ય વરસાદમાં પણ શહેરની દયનીય હાલત છે તેવું હાઈકોર્ટે નોંધ કરી. આજે જ્યાં જુઓ ત્યાં ખાડાઓ જોવા મળી રહ્યા છે. તંત્ર શું કરે છે તેવું ગુજરાત હાઈકોર્ટે પ્રશ્ન કર્યો. દિવ્યા જોડાઈ ગયા છે. દિવ્યા, હજી તો અમદાવાદમાં જોઈએ એવો વરસાદ નથી પડ્યો, પણ એ પહેલા જ ખાડા અને ભુવાનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે અમદાવાદ શહેરમાં, ત્યારે હાઈકોર્ટે શું નોંધ કરી?
ગુજરાત હાઈકોર્ટ પર સુનાવણી થઈ હતી, જેમાં બિસ્માર રોડ રસ્તાને લઈને ગુજરાત હાઈકોર્ટે હજી પણ સ્થિતિ યથાવત હોવાની નોંધ લીધી છે અને સાથે જ ગોકુળિયું ગામ જે પ્રકારની જાહેરાતો કરવામાં આવી હતી, પરંતુ તે પ્રકારની સ્થિતિ ક્યાંય જોવા નથી મળતી તેવી નોંધ સાથે મનપાને અને સરકારને પણ ટકોર કરી છે. સાથે જ ગુજરાત હાઈકોર્ટમાં અત્યાર સુધીમાં રોડ, ઢોર અને ટ્રાફિક આ ત્રણ મુદ્દાઓને લઈને શું કાર્યવાહી કરવામાં આવી છે, સાથે જ કાર્યવાહી રિપોર્ટ અને કેટલી તપાસ કરવામાં આવી છે. જ્યાં રોડ સામાન્ય પણ વરસાદ પડે છે ત્યાં તૂટી જાય છે અને ખાડામય જે રોડ બનતા હોય છે ત્યારે તે પ્રકારની સ્થિતિમાં કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે તેનો વિગતવાર રિપોર્ટ છે જે આવતીકાલે ગુજરાત હાઈકોર્ટમાં સરકાર અને મનપા તરફથી કાર્યવાહી રિપોર્ટ જે અત્યાર સુધીનો કામગીરી કરવામાં આવી તેનો રિપોર્ટ રજૂ કરવા માટેનો આદેશ કર્યો છે. આવતીકાલે આ મુદ્દે વધુ સુનાવણી હાઈકોર્ટમાં હાથ ધરાશે. જી.
આભાર દિવ્યા તમામ વિગતો માટે.